તો ડાયમંડ ઉદ્યોગમાં 2 વર્ષથી મંદી હોવાથી ઉદ્યોગકારો સતત ફરિયાદ કરતા હતા. તૈયાર હીરાના ભાવમાં 40% સુધીનો ઘટાડો થયો છે, જ્યારે રફના ભાવ ઘટ્યા નથી, જેના કારણે વેપારીઓને નુકસાન થાય છે. માર્કેટ સ્ટેબલ થતું નથી. દરમિયાન રફ ટ્રેડિંગ કરતી ડીબીયર્સે કાચા હીરાના ભાવમાં 10થી 15%નો ઘટાડો કર્યો. તો કેન્દ્ર સરકાર દ્વારા ડી -બિયસ રફની કિંમત 10થી 15%નો ઘટાડો કરવામાં આવતા સુરત અને મુંબઈ સહિતના ઉદ્યોગકારોને રાહત મળી છે. ત્યારે આ અંગે ડાયમંડ એસોસિએશન આગેવાને પ્રતિક્રિયા આપી હતી, જેમાં તેમણે જણાવ્યું કે આ નિર્ણયથી ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ ચોક્કસથી મંદીમાંથી બહાર નીકળશે.
હીરાની મંદી વચ્ચે ડી બિયર્સ દ્વારા રફની કિંમતની અંદર 10 થી 15% જેટલો ઘટાડો જોવા મળી રહ્યો છે અને તેને લઈને ઉદ્યોગકારોમાં એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આપણી જોડે દિનેશ નાવડિયા, જે ડાયમંડ એસોસિએશનના આગેવાન ઉપસ્થિત છે. સાહેબ, જણાવજો, જે રીતના ડી બાયર્સ દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે, કેટલો ફાયદાકારક રહેશે?
ભારતની અંદર જે કંઈ રફ સપ્લાય કરતી કંપનીઓની અંદર 35% રફ ડીબીએસ દ્વારા સપ્લાય થાય છે. કંપની દ્વારા મેન્યુફેક્ચરિંગ અને ટ્રેડિંગ સાથે સંકળાયેલા એમના રૂલ્સને આધાર ઉપર મેમ્બરો બનાવીને દર મહિને એમની રિક્વાયરમેન્ટ પ્રમાણે રફનું એલોટ થતું હોય છે, ભાવ ફિક્સ કરીને. પરંતુ છેલ્લા 3 વર્ષની અંદર જે પ્રમાણે હીરા ઉદ્યોગ મંદીના ભમરડામાં ફસાયેલો છે અને બહાર કાઢવા માટેના પ્રયત્નો માઇનિંગ કંપનીઓ પણ કરી રહી છે, એ અલરોઝા કંપની હોય કે ડીટીસી હોય. પરંતુ ગઈકાલે જે સાઇટ ડિક્લેર થઈ એમાં ડીટીસીએ એવરેજ ભાવ 15% ઓછો કર્યો કે જેથી કરીને મંદીના માહોલની અંદર પસાર થયેલો આ ઉદ્યોગ એ મારને ઝીલી શકે. અને સાથે સાથે 4 જાન્યુઆરી જે પ્રમાણે ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકાનો કારભાર સંભાળવાના છે, એના કારણે ઇકોનોમિક રિફોર્મ થશે તો ચોક્કસ આ બંને નિર્ણયના કારણે છેલ્લા 3 વર્ષમાં, 3 વર્ષથી ઝઝૂમતો મંદીના માહોલની અંદર આ ડાયમંડ ઇન્ડસ્ટ્રી બહાર ચોક્કસ નીકળશે એવું લોકો અત્યારે વિચારી રહ્યા છે.
સાહેબ, જે રીતના લાંબા સમયથી હીરાની અંદર મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે, બીજી તરફ આ નિર્ણય આવકારદાયક છે અને ખુશીનો માહોલ હીરા ઉદ્યોગની અંદર જોવા મળી રહ્યો છે, કેટલો ફાયદાકારક રહેશે આ નિર્ણય?
જે સતત મેન્યુફેક્ચરિંગ લોસ કરતા હતા ટ્રેડ માલ ખરીદી અને પોલિશ કરીને, પરંતુ આ ભાવ ઘટાડાના કારણે, પરંતુ આનો બેનિફિટ ફક્ત ડીટીસી સાઇડ હોલ્ડરોના થશે, કારણ કે એમને જ આ માલ જે કાંઈ ભાવ ઘટાડો થયો છે એમને જ મળશે, પરંતુ એની અસર માર્કેટ ઉપર ચોક્કસ થતી હોય છે.
સાહેબ, જે રીતના હવે મંદીનો માહોલ છે, એ આ નિર્ણયથી હવે જે હીરા ઉદ્યોગ છે તે ફરીથી પટરી પર ચડશે તેવી સંભાવના પૂરેપૂરી?
મેં કીધું એમ 4 જાન્યુઆરીથી ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારે અમેરિકાના પ્રેસિડેન્ટ તરીકે ચાર્જ સંભાળશે અને જો એમની ઇકોનોમિક રિફોર્મ થશે તો અને આ નિર્ણયથી ચોક્કસ મંદીના માહોલમાંથી ઇન્ડસ્ટ્રી બહાર નીકળશે.
સુરત સહિત અલગ અલગ રાજ્ય એટલે કે મુંબઈ સહિતના ઉદ્યોગકારોમાં પણ આ ખુશીનો માહોલ છે.
ચોક્કસ એમના સાઇડ હોલ્ડરોની અંદર, જે ડીટીસીના સાઇડ મેમ્બરો છે, એમની અંદર તો ખૂબ ખુશીનો માહોલ છે કે ઘણા સમય પછી ડીટીસી એક સાથે 15% એવરેજ ભાવ ઘટાડો કર્યો છે.
બિલકુલ, આ હતા દિનેશ નાવડિયા, જેમણે જણાવ્યું છે કે અત્યારે જે નિર્ણય લેવામાં આવ્યો છે, 15% જેટલો ઘટાડો જોવા મળી રહ્યો છે, ત્યારે ડાયમંડ એસોસિએશન અને જે સુરત સહિત અલગ અલગ રાજ્યના જે ડાયમંડ હીરાની મંદી વચ્ચે ડી.